નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે પહોંચી ગયા છીએ અલંગ, જે એશિયાનું સૌથી મોટું શિપયાર્ડ છે. અહીં કેવી કેવી શિપની નીકળતી જૂની વસ્તુઓ મળે છે તે જોઈએ, ચાલો. અહીં મિત્રો આપણે વિનાયક ટ્રેડર્સ અને ન્યૂ બાપા સીતારામ ટ્રેડર્સ આમાં પહોંચી ગયા છીએ. તો ચાલો અંદર જઈએ અને જોઈએ અહીં શું શું વસ્તુ મળે છે. અહીં મિત્રો તમને અનેક પ્રકારના મશીન tools અને અનેક પ્રકારની વસ્તુઓ મળી રહેવાની છે. આ ઉપરાંત ચોમાસા માટે ખાસ ઉપયોગી તાડપત્રી પણ મળી રહેવાની છે. તમે જોઈ શકો છો અલગ અલગ નાના મોટા કેટલા બધા મશીનરી અને કેટલા બધા સાધનો જે તમને અહીં મળી રહેવાના છે. તો મિત્રો અંત સુધી વિડીયોમાં બન્યા રહો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આગળ ઉપર તમને આ વસ્તુઓ ઘરે બેઠા મંગાવવા માટે નંબર મળી રહેશે, તો એ નંબર પર કોલ કરીને કોઈ પણ વસ્તુ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ખેડૂતો માટે ખાસ ઉપયોગી મિત્રો આ ચોમાસામાં તાડપત્રી તમે જોઈ શકો છો. અહીં તમને નાની મોટી અનેક સાઇઝની આ તાડપત્રીઓ મળી રહેવાની છે, તો અવશ્ય કોન્ટેક કરો.
હવે એને મને બે ત્રણ કીધું, બેન મને કંઈક તમે ઓલું કરી દો તો હું આવું, હું આ કરી દો તો મેં.
આ ઉપરાંત મિત્રો તમને દોરી, દોરડા અને ખાટલા ભરવા માટેના વાણ પણ મળી રહેવાના છે, જે નાયલોનના એકદમ મજબૂત અને વર્ષો સુધી ટકે એવા તમે જોઈ શકો છો. અહીં તમને એ મળી રહેશે.
મને ફોનમાં જવાબ જ નતો. પછી હું ઘરે ગઈ એટલે મેં એમ કીધું.
તો આ છે મિત્રો વિશાળ અલંગનો એમ કહેવાય કે મોલ કે શોરૂમ, જ્યાં તમને અનેકવિધ પ્રકારની વસ્તુઓ, tools, મશીનો અને નાના મોટા અનેક ઉપયોગી વસ્તુઓ તમને મળી રહેવાની છે. તો એકવાર અવશ્ય મુલાકાત લો, જે લોકેટેડ છે કઠવા પાસે ન્યૂ બાપા સીતારામ કે વિનાયક ટ્રેડર્સ. કોન્ટેક નંબર અહીં આપેલો છે, તો અવશ્ય કોન્ટેક કરો. અહીં મિત્રો નાના મોટા પેચિયા, આ ઉપરાંત એલઈડી લાઇટ, હથોડી, ફાયર માટેની કુહાડી વગેરે નાના મોટા પાના, પેચિયા, આવું અનેક વસ્તુઓ, ડ્રીલ મશીનથી માંડી અને ઘણી બધી ઉપયોગી વસ્તુઓ તમને જોઈ શકો છો. આ તમામ વસ્તુઓ તમે ઘરે બેઠા પણ ઓર્ડર કરી શકો છો, તો અવશ્ય કોન્ટેક કરો. એ ઉપરાંત જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ ઉપયોગી માહિતી અન્ય મિત્રો સાથે શેર કરો. આ કમલેશભાઈ જોશી છે, જે આ ટ્રેડર્સના અહીં માલિક છે, તો કોન્ટેક કરો.